તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, કપાસવાળી વાડીએ છીએ, કંઈક આપણે પસાટને પાટલામાં તુવેર વાવેલી છે, એ પાટલો આપણે પાવા માટે આવ્યા હતા. અને આપણી બાજુમાં જોઈ શકો છો તમે, આ ધાણા ઊભા ઊભા છે. આપણે તો કંઈ ધાણાનું વાવેતર કરેલું નથી, આપણે તો રવિ પાકમાં તો ચણા, જીરું ને ઘઉંનું વાવેતર કરેલું છે. પરંતુ આજે આપણે કંઈક થોડીક ધાણા વિશે વાત કરવી છે. આપણી બાજુમાં જ ધાણા છે, આપણા પાડોશીના છે. તો ચાલો ત્યાં જઈએ અને કેવા છે એના ધાણા એ બધું આજે થોડુંક જોઈએ. તો સરસ રીતે હાઈ ક્લાસ રીતે અત્યારે ધાણા ઊભા છે મસ્ત રીતે. અત્યારે આમ જોવા જઈએ તો સફેદ ચાદર પાથરી હોય એ રીતે મસ્ત અત્યારે આમ સારો એવો નજારો અત્યારે આમ જોઈએ તો આમ ખુશ થઈ જાય એવો લાગે છે. પરંતુ થોડાક આ પસાટે ઢળી ગયેલા પણ દેખાય છે. તો જે ધાણા ઢળી ગયેલા છે એમાં આમ જોવા જઈએ તો ઉતારો થોડોક ઓછો આવતો હશે, વાટવામાં પણ તકલીફ થતી હોય છે અને એમાં ઘણી રીતે નુકસાની થતી હોય છે. તો એવા સંજોગોમાં આપણે જો પિયત આપતા હોઈએ તો એમાં જ્યારે પવન ન હોય ત્યારે એમાં પિયત આપવું જોઈએ અને પસાટે માંડ માંડ પાણી પોગે એ રીતનું આપવું જોઈએ. અને હવે આમ જોવા જઈએ તો સરસ રીતે આમાં હાઈ ક્લાસ રીતે દાણા બંધાઈ રહ્યા છે અને ધાણા એક જોવા જઈએ તો મસાલા પાક તરીકે ઓળખાય છે. ધાણા અને જીરું ને એવું બધું મસાલા પાક તરીકે ઓળખાય છે. અને આ મસ્ત રીતે અત્યારે સરસ રીતે ધાણા અત્યારે આપણા પાડોશીના ઊભા છે. ને આમ જોવા જઈએ તો આવડાને આઠથી દસ વીઘાના ધાણાનું વાવેતર કરેલું છે ને ઓલી બાજુ જીરાનું વાવેતર કરેલું છે. તો સરસ રીતે અત્યારે ધાણા ઊભા છે. અને આમ જોવા જઈએ તો ધાણાની સંપૂર્ણ જો વાત કરવા જઈએ તો ધાણા છે એમાં ખાસ કરીને રોગ જીવાતની સૌથી પહેલાં વાત કરવા જઈએ તો આમાં રોગ જીવાત તો એવો જોરદાર તો એમાં જીરુની જેમ તો કાંઈ જોરદાર તો નથી આવતું. એટેક એવો થ્રીપ્સ કથીરીને એવો નોર્મલ એવો એક બે રાઉન્ડ આમાં મારવા પડતા હોય છે. પરંતુ ખાસ કરીને આમાં રાખોડી વધારે પ્રમાણમાં આવતી હોય છે. તો ખાસ કરીને રાખોડીનું પ્રમાણમાં ફૂગનાશકના અવશ્ય એમાં છંટકાવ કરવા જોઈએ. આપણે ધાણા દર વર્ષે તો આપણે ગયા વર્ષે આપણું જે કપાસવાળું પડવું છે એમાં ધાણાનું જ વાવેતર હતું, પરંતુ અત્યારે આપણે જે જૂના ધાણાની જો અત્યારે વાત કરવા જઈએ છે તો ક્યાંક સારા છે ને ક્યાંક નબળા છે, પછાતના ભાગમાં ઢળી ગયેલા છે. તો આમાં પિયત આપતી વખતે ખાસ આમાં ધ્યાન રાખવું જરૂરી છે. અને આમ જોવા જઈએ તો ખાસ કરીને આમાં રાખોડી એક વધારે આમાં આવતી હોય છે. તો આમાં ભેજમાં ને ભેજમાં જો પિયત આપવામાં આવે તો રાખોડીનું પ્રમાણ થોડુંક વધી જતું હોય છે. તો આને પાણી પણ દસથી બાર દિવસે આમાં આપવું જોઈએ. અને શરૂઆતના સ્ટેજમાં આપણે ધાનનો ઉગાવો થાય ત્યારે આમાં માપે માપે એમાં પાણી આપવું આપવું પડતું હોય છે. અને ત્યાર પછી જો આ ફૂલ ઉગડે ત્યારે એમાં સરસ રીતે દાણા ન બંધાય ત્યાં સુધી આમાં પિયત આપવું જરૂરી હોય છે. તો ધાણાને પણ માપસરનું પાણી જોવે છે, એમ ઘઉંને જોવે એટલું બધું તો નથી જોતું, પરંતુ મીડિયમ સાઇઝમાં જોવે છે. તો આ રીતના કંઈક સરસ રીતે આપણા પાડોશીના ધાણા હાઈ ક્લાસ રીતે અત્યારે ઊભા છે. મસ્ત રીતે સફેદ ચાદર પથરાઈ ગઈ હોય એવા અત્યારે હાલ મસ્ત ફાલે ફૂલે કન્ડિશનમાં છે. તો આવા સમયમાં દસ બાર દિવસે દસ બાર દિવસે આમ જોવા જઈએ તો ધાણા નહીં પણ અન્ય કોઈ પણ પાકમાં જો નિયમિત રીતે જો પિયત આપવામાં આવે, ફૂલ બંધે ત્યારે જીરુનો પાક હોય, ચણાનો પાક હોય, ઘઉં હોય, તો હંમેશા આ જે બધા પાક છે એને ફૂલમાંથી ફ્લાવરિંગથી દાણો બંધાવવાની સમય હોય ત્યારે એમાં પાણીની ખાસ જરૂર એમાં પડતી હોય છે. ને જો આવા સમયમાં પોટાશ પણ જો આપી દેવામાં આવે તો સારો એવો દાણો એમાં ભરાવદાર થતો હોય છે. અને ખાસ કરીને આમ જોવા જઈએ તો ધાણાનો પાક છે એક અત્યારે આમ બે ત્રણ બે માં માળ આવતા હોય છે. તો જો પાણી હોય તો સરસ રીતે ધાણાનું પણ આપણે વાવેતર કરી શકીએ છીએ. આપણે દર વર્ષે કરીએ છીએ, પણ આ વર્ષે આપણે નથી કર્યું, કારણ કે આ વર્ષે ઘઉં અને જીરું ને ચણા ત્રણ જ આપણે વાવેતર કરેલું છે. દર વર્ષે આપણે ધાણાનું વાવેતર કરીએ છીએ. અને આમ જોવા જઈએ તો આ છે નવ દાતાનું આ વાવેતર કરેલું છે. ને આમ જોવા જઈએ તો ઘણા અમુક ખેડૂત મિત્રો પાંચ દાતાનું પણ વાવેતર કરે છે અને સાત દાતાનું પણ વાવેતર કરે છે, પરંતુ જે આ વાવેતર છે એ નવ દાતાનું છે, એટલે આમ ઢળવાની શક્યતા વધારે રહેતી હોય છે. જે રીતે પારવા ધાણાનું વાવેતર થાય એ રીતે થોડુંક ઢળવાની શક્યતા ઓછી રહેતી હોય છે. અને જો કે આમ જોવા જઈએ ઉતારામાં તો આપણે નવ આઈનું વાવેતર કરીએ તોય પણ એમાં ઉતારામાં એ જ આવે છે, અને પાંચ આઈનું વાવેતર કરીએ તો પણ ઉતારામાં એ જ આવે છે. પાંચ આઈનું વાવેતર કરીએ તો એમાં ફૂટ સારી થતી હોય છે અને સરસ રીતે એમાં ધાણા થતા હોય છે. અને નવ આઈનું વાવેતર કરીએ તો એ જ ઉતારો આવતો હોય છે. અને પાંચ આઈનું વાવેતર કરીએ તો ઉતારામાં કોઈ ઝાઝો ફરક રહેતો નથી. અને સરસ રીતે અત્યારે આપણા પાડોશીના ધાણા પણ છે, પરંતુ પવનના બે દિવસથી પાયા છે તો એમાં અત્યારે પસાટના જગ્યાએ ઢળી ગયેલા છે અને સરસ રીતે અત્યારે હાલ ફ્લાવરિંગમાં છે. તો દર્શક મિત્રો, આપણે જે ધાણાની આમ જો માહિતી આમ સંપૂર્ણ રીતે આપણે ગણવા જઈએ તો પહેલાંથી જો આમાં વાત કરવા જઈએ તો સારી એવી વેરાયટી આમાં લેવી જોઈએ. વેરાયટીમાં એમ કે કોઈ મિક્સમાં દાણો ન હોય એવો એમાં એવો એવી વેરાયટી એમાં લેવી જોઈએ. અને ત્યાર પછી જ્યાં સુધી આપણા અનુભવ પ્રમાણે જો વાત કરીએ તો આમાં મારા અંદાજ પ્રમાણે પાંચ આઈનું વાવેતર વધારે અનુકૂળ રહે છે, કારણ કે વાટતી વખતે પણ સરળ પડે છે અને ઢળવાની પણ શક્યતા ઓછી રહે છે. અને ઘણો બધો એમાં ફાયદો. ઉતારામાં તો બે બેમાં સરખું થઈ જાય છે. તો પાંચ હજાર પાંચ હજારનું વાવેતર મારી દ્રષ્ટિએ સારું છે. અને આમ જોવા જઈએ તો એમાં રોગ જીવાતની તો આપણે પહેલાં કહ્યું એમ એમાં રાખોડીનું પ્રમાણ વધારે રહેતું હોય છે, પરંતુ એક બે રાઉન્ડ થ્રીપ્સ કથીરીના, ઈયળના એવા આપણે મારવા જોવે. અને જ્યારે ફ્લાવરિંગનો સમય હોય ત્યારે એમાં પોટાશ અવશ્ય આપણે આમાં આપવું જોઈએ. પાણી દ્વારા આપણે પાણી પાતા હોઈએ એમાં વોટર સોલ્યુબલ અથવા તો બીજું કોઈક આમાં આમ આપણે આ રીતે નાખી નથી શકતા, પરંતુ પાણી પિયત સાથે જો આપવામાં આવે તો એમાં સારું એવું કે આમાં આમાં દાણો બંધાતો હોય છે. આપણે જે ધાણાનું ગયા વર્ષે વાવેતર કરેલું હતું એમાં જો કે આપણી જમીન થોડીક આછી હતી, તોય પણ એમાં આપણે ઓછામાં ઓછું પંદર પંદર મણ ધાણા નીકળ્યા હતા. જો ઢળે નહીં તો. અને પાવામાં પણ આને ખૂબ જ ધ્યાન રાખવું પડે છે, ઘઉંની જેમ જ આને ધ્યાન દેવું પડે છે. તો આ પાંચ હજાર પાંચ હજારનું વાવેતર આ મારી દ્રષ્ટિએ બેસ્ટ છે અને સરસ સરસ રીતે અત્યારે ફ્લાવરિંગમાં છે. જો કે આને જેમ બને એમ બેથી ત્રણ માળ આવતા હોય છે, તો એક માળ અત્યારે આ જે ધાણા છે ને એક માળ અત્યારે કમ્પ્લીટ રીતે થઈ ગયો છે ને હજી બીજો માળ પણ ઝીણા ઝીણા જે ફૂલ છે એ હજી બીજો માળ પણ થાય. અને જો એ તો હજી થોડાક આપશે ને હવામાન જો સારું રહે તો આમાં ત્રણ પણ માળ આવે છે. ને આને આમ ખાસ કરીને જે અત્યારે દર્શક મિત્રો આમાં ધાણામાં કુદરતી રીતે પણ ઘણી આફત આવતી હોય છે. ફ્લાવરિંગના સમયે જો આમાં ઝાકળ થોડોક આવે તો આમાં ફ્લાવરિંગ વધારે ખરવાની શક્યતા રહેતી હોય છે. તો આવા સમયમાં જો પોટાશ અથવા કોઈ પણ માઇક્રોન્યુટ્રન સારા એવા આમાં છાંટવા તો આમાં ખૂબ મુશ્કેલી પડતી હોય છે, કારણ કે આમાં હવે હાલવું પણ ખૂબ તાણ પડતી હોય છે. તો આમાં માઇક્રોન્યુટ્રન ખાતર પાણી દ્વારા જીરો બાવન ચોત્રીસ અથવા તો જેમાં પોટાશ અને મેગ્નેશિયમ જે આવતું હોય એ પિયત દ્વારા આપવામાં આવે તો ફ્લાવરિંગ પણ ખૂબ સારું એમાં લાગી જતું હોય છે. તો દર્શક મિત્રો, આજે આપણે ધાણાનું જે થોડો જાજો મને અનુભવ હતો એ તમારા સાથે વિડીયોના માધ્યમથી શેર કર્યો છે. તો ફરીથી મળશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.